હા મોદી કાકા, હા. અને આ પોલીસ. તો મિત્રો, આપણે પહોંચી ગયા સિદ્ધનાથ મહાદેવના મંદિરે. જો લી આપણી ફેન ફોલોઈંગ, ઉભા ઝૂમ કરીને દેખાડો. જો અહીંયા નાય દેખાય ને. તો મિત્રો, આ રાવડીથી આવ્યા ને તળાજ હાઈવે થી, તો અહીંયા એક મંદિર છે. હર હર મહાદેવ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં છો? તો આપણા વ્લોગ જોતે બધા મજા મજામાં જ હોય. તો આજ છે આઈટમ, એટલે આપણે કેમ કે આમ રામ ભરોસે નીકળી ગયા હોય, જ્યાં કાંઈક આડું આવે કાંઈક મેળો ભેળો તો જોવું. તો હવે જોવું તો તમને દેખાતું. અને ટાંકી ફૂલ જ છે કરાવેલી, એટલે કઈ ઉપાધિ જ ના, ઊભી નહીં રે કઈ. જો તમે વિડીયોમાં. મિત્રો, અહીંયા હથરા ગામ આવ્યું, ત્યાં આગળ કાંઈક ડીજે વાગે છે, શું હોય ખબર નહીં. હાલો જોઈએ તો ત્યાં જઈને. મિત્રો, આ કાર્યક્રમમાં તો મોદી કાકા છે, જો તમે, આપણા વડાપ્રધાન, જો તમે હાથ ઊંચો કરે. હા મોદી કાકા, હા. અને આ પોલીસની ગાડી છે, જો તમે, આપણી ફેન ફોલોઈંગ એટલી હતી ને તો આપણે રસ્તો બતાડવા પોલીસની ગાડી મુકાવી પડી. હમ જહાં ખડે હોતે હૈ, લાઈન વહાં સે હી શરૂ હોતી હૈ.
ઘર ભેગું થાને ભાઈ.
ગરદી એટલી થાય, આપણે આમ બહાર કાઢવા તો ગાડી બોલાવી લીધી, જો તમે પોલીસની. તો આપણી ફેન ફોલોઈંગ એટલી છે ને તો પોલીસની ગાડી આવી ત્યારે એટલી ભીડ થઈ ગઈ હતી. બોલો તમે, જો અહીંયા રહી માઇન્ડ માઇન્ડ આપણે બહાર કાઢ્યા. ફોલોઈંગ એટલી રહી ને આપણી.
એટલે હું તળાવનો વ્યૂ લેવા રહ્યો હતો, ઓલા મને મૂકીને બી ગયા. જોવો તમે આમ જો, આમ ગાડી પહોંચી ગઈ. એટલે લેતા જાજો, મને મૂકીને ન વયા હતા કે. જો હાંકવા જ મળ્યા તો મારે હાલીને જવું છે એવું લાગે. અજાણ્યા રસ્તે ચડી ગયા છે કે બાવલિયા હલવાયા. તો મિત્રો, ઓલા ટ્રાફિકમાંથી આપણે નીકળી ગયા. બહુ ટ્રાફિક થઈ ગઈ હતી ભાઈ, આપણું નામ આવડું રહ્યું કે નહીં, ફેન ફોલોવિંગ, એટલે પોલીસ બોલાવી પડી હતી ત્યારે આપણે નીકળવાનું. હવે મારા કલેજા રેગ્યુલેટરનું સકડું ફેરવા ગરમી થાય છે. એસીમાં રહેલા માણસો પોહાતું ના. અરે પંખા ફાસ કરો, એ પંખા ફાસ કરો. આ પવન ચક્કી હેઠે લાવ આવી કે પણ આ કાંક ઉપર ન પડે, ગાય ગાગ જેલા ઉપર આવશે કાંઈક ટાળી છે આજે નહીં તો છોકરા કોકના. તો મિત્રો, આ તમને પાછળ પવન ચક્કી દેખાય ને, એની એક ખાસિયત છે, એ ગોળ ગોળ જ ફરે, આડાવડી નો. તો અહીંયાથી બે રસ્તા સારું કન્ફ્યુઝન. આ આવી જ ગયું લાગે છે ને, દેખાય છે તો અહીં કંઈક આવી ગયું લાગે મંદિર. તો મિત્રો, આપણે પહોંચી ગયા સિદ્ધનાથ મહાદેવના મંદિરે. આપણે દર્શન કરીએ. ત્યાં સુધી તમે વિડીયો જોઈ લો મંદિરનો, બરોબર?
મિત્રો, આવા પ્રકૃતિની અંદર આ મંદિર છે. અહીંયા હજી બાજુમાં દરિયો છે, એ તમને દેખાડીએ હમણાં. હજી એક મંદિર છે, આપણે દર્શન કરતા આવીએ એના પહેલાં. મિત્રો, અહીંયા ગૌશાળા છે, જુઓ તમે અહીંયા એનું નિરાવ ને એવું બધું પડ્યું. તમે કહો ગાયું ક્યાં છે? ગાયું ભાઈ ચોમાસું રહ્યું એટલે સરવા વહી ગયું હોય, નકર દેખાડે તમને ગાયું, બરોબર. હવે જઈએ આપણે દરિયો જોવા અહીંયાથી સીધા. આ છે બીલીપત્ર ઝાડવું. તો મિત્રો, હવે આપણે મંદિરે દર્શન કરી લીધા ને હવે જઈએ છીએ દરિયા સાઈડ. ટાણા ના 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 ટાણા ના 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 એમ કરતા કરતા નીકળી ગયા. આ રોદા એટલે આવે સીટ ઉપરથી ઊભું થવું પડ્યું. જો તમે, આ શું છે? એટલે તળાવ લાગે પણ ખાલી છે. એ દેશી સ્વિમિંગ પુલ જો તમે, આમ ભેહું માટેનું. ये है भैंसा और ये है इसका સ્વિમિંગ પુલ. અમારે અહીંયા ભેહુંનું સ્વિમિંગ પુલ હોય. જો આમ છે તો એટલી અમીરી છે ગામડે. આમાં શું લખ્યું? સિંહની અવર જવર બોડિયું જો માર્યું છું. આ જો મિત્રો, આપણે આવી ગયા દુબઈના રણમાં. ઇન્ડિયા છે આપણું. દુબઈ તો ઠીક, હવે જાવું એક દી. આજની મારી ફ્લાઇટ હતી, પણ એમાં શું છું, મેં કીધું આજે અહીં પેલા મંદિરે દર્શન કરતા જઈએ એટલે સારું પડે. આઈટમ છે એટલે મેં કીધું આજ નથી જવું હવે. ફ્લાઇટ પછી કેન્સલ કરે નહીં, કાલે હવે પ્રાઇવેટ જેટ લઈને જાઉં. જો દરિયો દેખાડો હમણાં, હાવ ઓરે જઈને દેખાડીએ. એટલે ગાડી પાર્ક કરી નાખી હરખી. તો મિત્રો, તો આપણે ગોવાના બીચ ઉપર આવી ગયા. ઘડી વારમાં તો આપણે ટુ વ્હીલર લઈને ગમે ત્યાં પહોંચી જઈએ. એ આપણું પ્રાઇવેટ જેટ છે, ગમે ત્યાં હાલે. જો આપણી ફેન ફોલોઈંગ હાથ એટલે આપણે હાથ પાડે છે. જો ઓલી આપણી ફેન ફોલોઈંગ છે, હમણાં હાથ ઊંચા કરતા હતા. મેં તમને પહેલા જ ન કીધું, આપણે યાર હમણાં પોલીસ બોલાવી પડી છે. જોયું ને તમે આગલા વિડીયો એમ. આપણે દરિયા આવી ગયા. કોને કોને નાવાનું મન, કોમેન્ટ કરી નાખજો. હું તો આવ્યો પણ મને કાંઈ નાવાનું મન થતું નથી, કેમ કે હા વઠે ગઠે આવ્યા છે, તો ખાલી આંટો મારીને ભાગીએ.
જો તમે આ કંઈક દરિયાનો અહીંનો નજારો. આ ઓલું જે સામું દેખાય, જો ઝૂમ કરીને દેખાડું, દેખાય તો. આમાં નથી દેખાતું, નકર ઓલા પણ ઝીણું ઝીણું કાંઈક દેખાય ને, એ અલંગ છે, અલંગ. આપણે ઓલી શીપ જોવા ગયા હતા ને, આવો કાંઈક નજારો છે અહીંયા ફરતે ફરતે. જો આ ઓલી આપણી ફેન ફોલોવિંગ છે, જો હાથ ઊંચા કરે. મિત્રો, આ જો આપણી ફેન ફોલોવિંગ, જો આ બધી હાથ ઊંચા કરે ભાઈલા. હા ભાઈ, અહીં બહાર આવો તો ફોટો પડાવી લો તમારે હારે. તો આ છે આપણી ફેન ફોલોવિંગ. અહીંયા વરસાદ આવે એવું ફૂલ વાતાવરણ થઈ ગયું, વાદળા બાદળા. તો અહીંયા બધા સમુદ્ર કિનારે મજે લે રહે, દેખીએ આપ. ઘણા નાય છે. જો લી આપણી ફેન ફોલોઈંગ, ઉભા ઝૂમ કરીને દેખાડું. જો અહીંયા નાય દેખાય ને, હાથ ઊંચા કરી, આપણી ફેન ફોલોઈંગ. તો અહીં ઘડીક ઊભા રહીએ, આમ મજા આવે, આપણે આમ મનને શાંતિ મળી જાય. आप जिस व्यक्ति से बात करना चाहते हैं वो अभी दरिया किनारे मजे ले रहे हैं, कृपया करके थोड़ी देर बाद कॉल कीजिए। तो लहरें आ रही है बड़ी बड़ी। વરસાદ એમ અંધારો ભાગવું જોઈએ. તો મિત્રો, હવે આપણે દરિયાથી નીકળી ગયા. હવે ક્યાં જઈને અમને નથી ખબર. હવે જોઈએ છીએ કયું કાકા આડું આવે ત્યાં આગળ આંટો મારતા જઈએ. એટલે હવે પેટમાં ઉંદેડા જ દોડે છે હો પાછા, એનું કાંઈક કરવું પડશે. હવે ધીમે ધીમે સારા ચાલુ જાઓ, જાઓ. ઠંડુ વાતાવરણ થઈ ગયું, મારા ઘરે જાઓ. બંધ કરી દો, પાછા લોકો ઉપર આવશે. મિત્રો, આ પંખાવાળા ઓલા પવનચક્કીવાળા આપણું માન તો રાખ્યું ખરું હો. જો તમે આમ બંધ કરી દીધી, આ છાંટા આવવા માંડ્યા ઠંડક વેળા પછી. ભૂખ લાગી છે, હવે આપણે જઈએ છીએ તળાજા નાસ્તો કરવા, કેમ કે અહીંથી કઈ જાજુ આગું નથી થતું, એટલે આપણે અહીંથી સીધા જઈએ તળાજા. છાંટા ભાઈ ચાલુ થઈ ગયા. જો તમે ચશ્મામાં દેખાતા, વિડીયોમાં દેખાતા, જો તમે ફટફટ પહોંચી જાય, નકર ઓલા દે એવું લાગે. ફૂલ વાદળું જો તમે, બે ગોળ કાળું છે. ફૂલ આવું. તો મિત્રો, આપણે તળાજા જતા હતા, અહીંયા વચ્ચે શેત્રુંજી નદી આવી ગઈ, તો અહીં ઘડીક ઊભા રહી ગયા પુલ ઉપર. જો શેત્રુજી ડાબા કાંઠા નહેર. અહીંથી ભાઈ વ્યૂ એક નંબર આવ્યો. આ મોબાઈલમાં હરખો નહીં દેખાતો હોય, આમ રિયલમાં તો જોવામાં એક નંબર લાગે. આ નાળું છે શેત્રુજી. અહીંથી ડુંગરો દેખાય, જો જો અહીં ખૂણામાં દેખાય, જોઈ રહ્યો અહીંયા એ તળાજાનો ડુંગરો, ના છે શેત્રુજી નદી. હવે કંઈક તળાજામાં સારું નાસ્તો કરવાનું ગોતીએ, ફેમસ જગ્યા, પછી કરીએ નાસ્તો. પેટ પૂજા કરવી પડે ને, રખડીએ હવા દીના. મિત્રો, અહીંયા તો આપણે પોલીસ મુકાઈ પડી, જોવો તમે, કેમ કે આપણી ફેન ફોલોઈંગ એટલી રહી ને. તો આ છે તળાજા. અત્યારે શ્રી કૃષ્ણ જન્મ મહોત્સવની યાત્રા કાઢેલી છે. તો મિત્રો, હવે આપણે તળાજા ગામમાં ગયા હતા, પણ બીજું કંઈ ખુલ્લું નહોતું, એટલે આપણે આવી ગયા નરસિંહ પાવભાજીમાં, તળાજાની ફેમસ પાવભાજી ખાવા. તો મિત્રો, પાવભાજી આવી ગઈ, હવે ઝાપટી લઈ, કેમ કે હવે સામે પડી, હવે રહેવાતું નથી. તો ખાઈ પછી મળીએ તમને. તો મિત્રો, નાસ્તો બાસ્તો કરી લીધો અને હવે સડાઈએ એક પાન, મીઠું પાન છે, કોઈ પાંતરી બાતરી ન સમજતા, તો ખાઈ લઈએ મીઠું પાન, બરોબર. તો મિત્રો, આપણે તળાજાથી નાસ્તો બાસ્તો કરીને નીકળી ગયા છીએ હવે. તો મળીએ તમને ત્રાપજ જઈને ડાયરેક્ટ. જો તમે, વ્યૂ એક નંબર છે. તો મિત્રો, આ ધાવડીથી આવ્યા હતા ને તળાજા હાઈવેથી, તો અહીંયા એક મંદિર છે, શ્રી નીલકંઠ મહાદેવ કૈલાસ આશ્રમ ધારડી લહેર લૂટી, એવું કંઈક લખેલું હતું. તો હવે આ મંદિરે આપણે દર્શન કરી લઈએ, તમને પણ દર્શન કરાવીએ. તો આપણે આવી ગયા મંદિરની અંદર.
તો મિત્રો, આ મંદિર છે ને આપણે આ ધારડી અહીંયા રોડ ઉપર તમે હાઈવે ઉપર નીકળો ને એટલે એક્ઝેક્ટ અહીં સામે છે. જુઓ તમે, અહીં ક્યારેક એકવાર અવશ્ય દર્શન કરવા આવજો, કેમ કે અમે ઘણીવાર નીકળતા પણ અહીં ખબર નહોતી કે આ અંદર એટલા બધા મંદિરને આમ એટલું બધું જોવાલાયક છે એમ. તો તમે ક્યારેક આ મંદિર આવજો, બરોબર? ફરવા લાયક અને આમ દર્શન કરવા લાયક ઘણા મંદિર છે અંદર. હા, એક્ઝેક્ટ હાઈવેની સામે જ છે. અમે તો અહીં ઘણી વાર નીકળ્યા પણ અહીં કોને ખબર હતી? આમ આગેથી દર્શન કરીને ગયા હતા. તો મિત્રો, હવે આપણે આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ તો કેવું રહે? સારું રહે, કેમ કે હવે તમે જો જાજી ઘણી બ્લોગ આવી તો તમે કંટાળી જાઓ. તો હવે આપણે આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ. તો જો બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા બ્લોગમાં. તબ તક કે લીએ જય શ્રી રામ.